વ્યારાના ગોરૈયા વિસ્તારમાં ઉકાઈ નહેરમાં યુવક બાઇક સાથે પડી જતા દુર્ભાગ્યપૂર્ણ મોત. વ્યારા વિસ્તારમાંથી પસાર થતી ઉકાઈ ડાબા કાંઠાની નહેરમાં ગોરૈયા વિસ્તારમાં ગત રાત્રિના સમયે એક યુવક બાઇક લઈને જતો હતો, જે વળાંકમાં પુલિયાની બાજુમાં રેલિંગના અભાવે સીધો નહેરમાં પડી જતા મૃત્યુ થયું હતું. આ યુવક વ્યારાના કાનપુરા વિસ્તારનો રહેવાસી, નામ વત્સલ અજયભાઈ રાણા હોવાનું જાણવા મળ્યું છે. ઉકાઈ ડાબા કાંઠાની નહેર ઉપર બનાવવામાં આવેલ પુલિયા પર સુરક્ષા માટે બનાવવામાં આવતી રેલિંગના અભાવે આ અકસ્માત બન્યો છે, જેમાં કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી દેખાઈ આવે છે. આ અકસ્માતમાં કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાની ગંભીર બેદરકારીને કારણે વ્યારાના એક આશાસ્પદ યુવાનનું મૃત્યુ નીપજ્યું છે. Story report by Vikas Shah, Tapi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.